જય મેલડીમાં. અત્યારે આપણે આવી ગયા છીએ શોરૂમમાં. મારા કાકાની તો ક્યારના આવી ગયા હતા ગાડી લેવા, અને જો હું સ્કૂલેથી આવ્યો હતો તો 2 કલાક એ વાટે રહ્યા વ્લોગ ઉતારવા માટે. અને અત્યારે તો ગાડી લઈને કમ્પ્લીટ રાખી છે. તો એના પડખે જઈને તમને ઊભા છે પ્રવીણ મહાન કા પ્રવીણ મહા?
ગાડી લેવાની હોય તો
જો 2 કલાક વાટે રહ્યા ને વ્લોગ ઉતારવા હારું. જો આ ગાડી લઈ લીધી છે અત્યારે. કા કાકા? હા, તો અત્યારે કમ્પ્લીટ થઈ ગયું કાગળિયા ને એવું બધું બધું કમ્પ્લીટ જ હતું.
કમ્પ્લીટ.
અમે આવ્યા હતા અત્યારે. તો ફોટા ફોટાનું ઘડીક પાડીને પછી જઈએ ઘર બાજુ. આ શોરૂમ છે.
દાદાના ઘરનો શોરૂમ છે. જસાદાના ઘરનો શોરૂમ.
ઘરનો શોરૂમ છે એટલે
ઘરના છે નહીં, ઘરના છે એ બધા લેવા વાળા.
ઘરના છે બધા આઈને, એટલે અહીંથી લઈ લીધી ગાડી.
જસાદાના ઘરના શોરૂમેથી લીધી.
વિછિયા રોડ ઉપર આવ્યો જસદણ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
લે, તો તમારે પકડી લેવા દીધો હોત તો.
એ પ્રસાદી પણ ધરી દીધી છે ને હવે એવું થઈ ગયું છે. તો અત્યારે અમારે બધા જમવાનું હતું બહાર, તો બધા જમે છે કા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. આવું કાલે લાઇટિંગ ને એવું બધું ફિટિંગ કર્યું હતું. અત્યારે પ્રસાદીને એવું ધરી દીધું છે. તો આખો વ્યૂ તમને ને સાંજે ઘરે બતાડીશ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. ગાડી લઈ લીધી તો ના જવું પડશે. કાકા તો આગળ આગળ લઈને જાય ગાડી. અત્યારે અમે કમળાપુર પહોંચી ગયા છીએ ને અત્યારે દર્શન કરવાના જે બાકી છે. મારા કાકાએ જો દેતો કર્યો હતો અહીંયા કણે નાળિયેર વધારવાનું બાકી છે. મારા હાળો જાય બેઠા છે. સારું છે ને? સારું જોઈને ત્યારે પૂજા હોય કા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. હલો, જવા દ્યો, જવા દ્યો. આ પકડી રાખજો. હાલ આમ સાંડલા કરવાના તારે. હાલ ભાઈ, બૂટ લઈ દેવા. આમાં આમાં સાંડલા કરી દે ગાડીને. સાંડલા કર. ક્યાં ભાગેશ? હાલ સાંડલા કરી દે ગાડીને. નવી લીધી નો સાંડલા કરવા પડે તારે. હાલ હાલ.
જો
રોવા ન હોય. આ સો અસલ થઈ ગયા, જો અસલ થઈ ગયા. આવડી ગયો બેન ને કા બૂટ લઈ દેવા હાલ પછી નવા નવા. જો એમ અસલ થઈ ગયા જો. હું આને આવું કંઈક હોય ને ત્યારે અહીંયા કરે. હા, અને આમ હમણાં રહીને રખડતી બધું. એક જ રહ્યો એટલે એક કરી નાખ. હાથે કરી નાખ. હા, એ આંગળી એક કરી નાખ. જો હવે તો કેવું રાગે આવી ગયું. એ ના નો હોય, આ પડખેવા જો ના. બસ લ્યો, અસલ આવડી ગયું. જો હવે તો આમ તો કાંઈ એ રહ્યો હે ઘડીકમાં. ઝાઝા લઈને સોપડી દે. હા, એમ જો એમ લે, બીજા બીજા લે લે.
બીજા લે.
એમ બીજા લઈને સોપડી દે. હા, એમ સોપડ. બસ લો હાલ, ન કરી ભૂઈ નાખી એમને. તઈ
નથી સોટ તેલ વાળું હોય ને, તેલ પાણી થઈ.
તેલ વાળું જ છે.
તો અહીંયા છે.
પછી બહુ જાજુ તેલ હોય ને એ હેરી જાય. બસ લ્યો, હાલે હાલે એવું.
તો અહીંયા ઓલી.
અહીં જો, આમ જો. હાલો, બૂટ લેવા નથી જવું આપણે? હાલો.
આ જો, આ પેંડો ખાસ તારી હે? પેંડો ખવરાય.
હાલો, વિડીયો બંધ કરી દીધો. હાલો, પેંડા ખાઈ જાવે. હાલો, કાંઈ નહીં, હાલો એને પછી કરી દેજો.
લગન પેલા આપણા ઘરે ચોખા
હમ.
ચોખા સોટ દે. હવે
સમજો, નવી સિસ્ટમ આવી. સાંડલો બીજા કરે ને સોખાઈ બીજા છોડે તો કા મમ્મી?
તો કાકી કીધું 5 ખાવું પડે ને.
તમે આ કેટલો આય છે? સમજો, આ સોખા ઘા કરવા મળ્યો. હાલો, રેડી થઈ ગયો. હાલો, રેડી રેડી.
આ તો બેને મુઠ્ઠી મુઠ્ઠી
વેરી નાખ્યા બેને. કેને રખડાવતી હતી, સોખા એટલા જ વધવા દીધા. વેર આમ ઉડાડ, ગાડીમાં ઘા કર, ઉડાડ. હા, એમ ઉડાડ, આમ માથ ઘા કરી દે.
ભલે ભાઈ.
હજો હાથે ઉડાડશે. બસ લે, ના ઠેઠ નો હોય. બસ બસ, ઉડાડ તો માથે ઉડાડ તો એમ.
ગાડીમાં સુટાડો.
આમ જો, આ જો ને, આ જો, આમ જો, આમ જો. બે મારા પપ્પા ને સૈલો બે બેઠા છે. બહુ ખુશ છું હું, બહુ ખુશ છું.
પેંડો ખવરાય.
પેંડો ખવડાય.
થાય, હું ખુશ તો થાય જ ને, ગાડી મળી ગઈ તો.
હાલે.
ન્યૂ મોડલ લોન્ચ થયું છે, ઈવડું ઈ સીધું છોડાયું કા મમ્મી? કે દુની લેવી લેવી થતી હતી, આ નવું મોડલ લોન્ચ થયું ને. ઉભા રહ્યો, ઉભા રહ્યો. હમ બહુ ગયા, બહુ ગયા. આવી જ જાય ને, જોયો મારી આઠો ખાઈ જતા નહીં.
લે, જો દીદી અસલ ઊભી રહે.
એ બધાને કહેવાનું ન હોય, આવી જાય બધા. કા આ તો પેંડા ખાવા વી આવજો, નકર કીધું કીધું નતું કેમ આવું. જો અત્યારે આવી ગઈ છે. રેવા દે ને. જો i3s આવે, ઓટોમેટિક બંધ થઈ જાય.
તેમાં ચાલુ છે.
i3s ચાલુ કર.
એ નથી ચાલુ.
જો i3s વાળો આવે. જો ગેરમાં નાખ્યું ને એટલે સીધું બંધ.
અમ્મી, અમ્મી.
જો i3s છે ને હવે ચાલુ થયું છે, કેમ કે અત્યારે લગી તો હેઠે વાહેલું ટાયર અટતું નતું ને તે ચાલુ નથી. i3s હવે ચાલુ થાય હવે કંપની હવે જો.
નવું મોડલ આવ્યું.
એટલે કે i3s બંધ હતું, કારણ કે વાહેલું ગેરમાં નાખ્યા વગર ને ચાલુ જ ન થાય, કેમ કે એકવાર જો ગેરમાં નાખી એટલે હવે ચાલુ થઈ ગયું. જો i3s જો આ બતાવે, જો બતાવે i3s, જોજો વગર સ્લેપે ક્લચ પકડો એટલે ચાલુ, મૂકી દીધું એટલે મળે ઓટોમેટિક બંધ થઈ જાય 5 સેકન્ડે. થઈ ગયું. જો ઓટોમેટિક બંધ થઈ જાય 5 સેકન્ડમાં. અહીંથી બંધ કરી દો એટલે i3s નો બંધ થાય. ચાલુ રાખ્યું તો બંધ કરી દેવાનું, હવે બંધ જ નહીં થાય. આવું બધું સેન્સર ને એવું છે. અત્યારે નવું ન્યૂ મોડલ લોન્ચ થયું છે, તો એટલા માટે બધા આવ્યા છે અત્યારે. હવે ચાલુ કર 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 મને આ એક તો બહુ ડોરો છે અમારે, ચાલુ જ કર્યા રાખશે.
ચાલુ જ કરવાની હોય.
હું ચાલુ જ કરવાની હોય નવી ગાડી. જો આમ કાકાની રાયડું નાખે, હું રાયડું નાખો? કાને જ બોલું, આ ગો તો જ બોલતા હતા. એટલે વે હારો જ આવે. આમાં કામ કરતા હોય કે કપડા એવા જ હોય એમ. એટલે મારો હાથે બેહી ગયો, શરદી થઈ ગઈ. બધા બેઠા છે.
આમ જો. આલે. લઈ લે ફોન, સાવી લઈ લે.
ઈ પાકવાન સાવી.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. બેનને તો બેહારીને પેલા આગવી પડે કા બેન? હા ભાઈ, મારે બેહવાનું હોય કે પેલા? હા, આલ્યો. મમ્મી જો વિડીયો ઉતારી દીધો. આમ આંગળી આગી રાખજો. આમે ઉભા રહ્યો, હાલો આવા દેવી એમ બે. કા?
હા, આગો જા તું, વચ્ચે નો આવતા એક.
ચાલુ તો કર. દબાઈ, આ દબાઈ. રેડી. આમ આગા વ્યાજ આવે છે. વ્યાજ આવે આગા. બસ, લ્યો, કરજો ભાઈ.
કયું તો બાબા લાલ.
બા, બંધ કરી દો.
લાલ.
બરોબર, હજી બરોબર એ બરોબર વ્હીલ દેખાતું નથી.
હા, બધું દેખાઈ ગયું જો હવે.
ગાડી દેખી આવી જોઈએ ને.
અત્યારે હું પીરસતો હતો, અત્યારે અમારો બ્લોગ ઉતારો હતો, આને તો પીરસવા રાખી દીધો છે ઊભો. તો અત્યારે બધા જમવા બેસી ગયા છે. અત્યારે હે નિવત આજ. આવો, આવો. હા, અહીંયા રહ્યો. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે નિકેતને બધા ખાવા બેસી ગયા છે પ્રસાદી લેવા. કા કેવલા પ્રસાદી હું દેખાડ દો ખરા.
અડધું લાગ્યો નથી.
જો આમાં હું અડધું જ લાવ્યો હોઉં.
શાક સાપડી.
ઉખડીને એવું બધું બાકી છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અને બધું કામકાજ થઈ ગયું છે અને અત્યારે તો લાઇટને એવું તમને કાલે બતાડવાનું કીધું હતું એટલે બતાડવું જ પડશે. તો એવી રીતના મોટા ફોક્સ રાખેલ છે, સાઉન્ડ સિસ્ટમ ઉપર હાલે આ બધું એવું છે. જો ગોઠવ્યું છે બધું, શોર્ટમાં મૂકી દઉં છું અત્યારે ટૂંકમાં. બધું ડેકોરેશન કર્યું હતું, અડધું તો લાઇટો બંધ થઈ ગઈ, વાયર લઈ ગયો.